નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે, અને આજનો વિષય છે આપણો ગુજરાતી વ્યાકરણ ઉપર. તો જોઈએ કયો મુદ્દો આજે આપણે શીખવાનો છે. આજે મિત્રો આપણે ધોરણ સાતમાં ગુજરાતીમાં જે ક્રિયાની વિશેષતા બતાવે છે, એટલે કે ક્રિયા વિશેષણ, તેના વિશે શીખીશું અને તેના પ્રકારો વિશે પણ ચર્ચા કરીશું. મિત્રો, તમે વિશેષણ વિશે તો શીખી જ ગયા હશો કે જે સંજ્ઞાના અર્થમાં, નામના અર્થમાં વધારો કરે છે, નામની વિશેષતા બતાવે, સંજ્ઞાની વિશેષતા બતાવે તે વિશેષણ. પણ ક્રિયાની વિશેષતા બતાવે તેને આપણે કહીશું ક્રિયા વિશેષણ. આજે આપણે આ ક્રિયા વિશેષણ અને તેના પ્રકારો વિશે જોઈએ. મિત્રો, સૌપ્રથમ ક્રિયા વિશેષણ એટલે શું તે શબ્દને સમજી લઈએ, તેની સંકલ્પના સ્પષ્ટ કરી લઈએ. શબ્દ જોઈને તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે ક્રિયા વિશેષણનો અર્થ શું થાય, છતાંય આપણે સ્પષ્ટ કરી લઈએ. ક્રિયાપદના અર્થમાં વધારો કરનાર પદ શબ્દને ક્રિયા વિશેષણ કહે છે. ક્રિયાપદની વિશેષતા બતાવતો શબ્દ એટલે ક્રિયા વિશેષણ. ડીપમાં જઈએ તો ક્રિયા ક્યારે થઈ, કેવી રીતે થઈ, શા માટે થઈ તે દર્શાવનાર પદ એટલે ક્રિયા વિશેષણ. યાદ રાખીશું મિત્રો, ક્રિયા કેવી રીતે થઈ રહી છે, ક્યારે થઈ, કેવી રીતે થઈ અને શા માટે થઈ રહી છે તે દર્શાવનાર પદ અથવા શબ્દ. પદ શબ્દ ભારે લાગતો હોય તો શબ્દ, એને આપણે કહીશું ક્રિયા વિશેષણ. ક્રિયા વિશેષણ. આપણે અત્યાર સુધી સંજ્ઞા વિશેષણ, સંજ્ઞાનું વિશેષણનો આપણને ખ્યાલ છે, પણ અહીં આપણે ક્રિયાપદની વિશેષતા બતાવે છે તે પદને, તે શબ્દને સમજવાનો છે, તેને આપણે ક્રિયા વિશેષણ કહીએ છીએ. હવે આ ક્રિયા વિશેષણને સમજવા નીચે થોડું આગળ આપણે જ્ઞાન મેળવીએ. તો મિત્રો, અહીં એક વાક્ય લખ્યું છે, તમે જોઈ શકો છો. મેહુલ મેહુલે સરસ વાર્તા લખી. સમજો, મેહુલે સરસ વાર્તા લખી. તો અહીંયા વાર્તા છે તે વિશેષ્ય છે અને સરસ તેનું વિશેષણ છે. આવું તો આપણે ગુજરાતીમાં શીખી ગયા છીએ. વાર્તા એ વિશેષ્ય છે, મતલબ કે તેની વિશેષતા બતાવવાની છે, અને સરસ એ તેનું વિશેષણ છે. તો નામના અર્થમાં વધારો કરનાર પદને આપણે વિશેષણ કહીએ છીએ. આટલું તો આપણને મગજમાં સ્પષ્ટ હતું, પણ એના પછીનું વાક્ય જોઈએ. મેહુલે વાર્તા સરસ લખી. વાક્યને સમજજો, મેહુલે વાર્તા સરસ લખી. અહીં લખ્યું હતું મેહુલ સરસ વાર્તા લખી છે, તો વાર્તાનું વિશેષણ, વિશેષતા બતાવતું હતું પદ સરસ. અહીં હવે જે લખી સરસ શબ્દ છે તે વિશેષતા કોની બતાવે છે? તો લખી. અને લખીને આપણે ક્રિયાપદ કહીએ છીએ. લખવું ક્રિયાપદ છે. તો ક્રિયાપદની વિશેષતા બતાવતું જે પદ છે તેને આપણે ક્રિયા વિશેષણ કહીશું. ક્લિયર? અહીં તમે જુઓ અને નીચેનું વાક્ય જુઓ એટલે તમને લગભગ મુદ્દો સમજાઈ જશે કે આપણે ક્રિયા વિશેષણ કોને કહેવું. સમજીએ. હવે જે લખી શબ્દ છે તેને આપણે આખ્યાત વ્યાકરણની ભાષામાં અથવા ક્રિયાપદ કહીએ છીએ અને જે સરસ શબ્દ છે તેને આપણે ક્રિયા વિશેષણ કહીશું. ફરીથી, લખી શબ્દ છે તે આખ્યાત અથવા ક્રિયાપદ કહીશું અને સરસ વિશેષતા છે, વિશેષતા બતાવે છે પણ કોની? આખ્યાતની અથવા ક્રિયાપદની, તો તેને આપણે ક્રિયા વિશેષણ કહીશું. તો મિત્રો, હવે તમને ક્રિયા વિશેષણ સમજવામાં તકલીફ પડવી જોઈએ ને કે ક્રિયા વિશેષણ કોને કહેવાય. ક્રિયાપદના અર્થમાં વધારો કરતું પદ અથવા શબ્દ તેને કહીશું ક્રિયા વિશેષણ. હવે જોઈએ આગળ મિત્રો, હવે જોઈએ ક્રિયા વિશેષણના પ્રકારો કયા કયા છે. તો મિત્રો, ક્રિયા વિશેષણના કુલ દસ પ્રકારો છે, જોતા જઈએ. પહેલું Sthalvachak kriyavisheshan, Kalvachak kriyavisheshan, Ritivachak kriyavisheshan, Parimanvachak kriyavisheshan, Kramvachak kriyavisheshan, Nishchayvachak kriyavisheshan, Svikarvachak kriyavisheshan, Nakarvachak kriyavisheshan, Sambhavanavachak kriyavisheshan અને સંખ્યાવાચક ક્રિયા વિશેષણ. તો મિત્રો, આ રીતે ક્રિયા વિશેષણના ક્રિયાપદના અર્થમાં વધારો કરતા ક્રિયાપદની વિશેષતા બતાવતા શબ્દોના પ્રકાર ક્રિયા વિશેષણના દસ છે. હવે આપણે આ દસ દસ પ્રકારોને સમજતા જઈએ અને તેના ઉદાહરણ સહિતની સમજૂતી મેળવીએ. તો જોઈએ પહેલો પ્રકાર. પહેલો પ્રકાર Sthalvachak kriyavisheshan. જોઈએ કોને કહેવાય Sthalvachak kriyavisheshan. આ ક્રિયા વિશેષણ ક્રિયાનું સ્થળ બતાવે છે. ઉદાહરણ તરીકે ત્યાં, અહીં, તહી, નીચે, અધવચ, ઉગમણા, આથમણા, જ્યાં, ત્યાં, અંદર, બહાર, ઉપર, પાસે, આસપાસ, દૂર, હેઠે, નજીક, આવા ક્રિયા વિશેષણ છે કે જેને આપણે Sthalvachak kriyavisheshan કહીશું. ઉદાહરણ દ્વારા સમજીએ. મેહુલ ત્યાં રમે છે, તો ત્યાં એ સ્થળ બતાવે છે, એટલા માટે કહીશું આપણે અને Sthalvachak kriyavisheshan. ક્રિયાની વિશેષતા બતાવે છે. રીતુ નીચે બેઠી છે, રીતુ બેઠી તો છે પણ નીચે બેઠી છે, ક્રિયાની વિશેષતા બતાવે છે અને તે પણ સ્થળ બતાવે છે, માટે Sthalvachak kriyavisheshan. માનવ હેઠે પડ્યો, માનવ પડ્યો તો ખરું પણ ક્યાં પડ્યો? હેઠે પડ્યો. તો હેઠે શબ્દ છે, હેઠે એટલે નીચે, તેને આપણે કહીશું Sthalvachak kriyavisheshan. તો આ રીતે આપણે આપણા ક્રિયા વિશેષણનો પહેલો પ્રકાર તે જોયો. હવે આગળ વધીએ.
પ્રકાર બીજો છે કાળવાચક ક્રિયા વિશેષણ. જોઈએ સૌપ્રથમ અર્થ. આ ક્રિયા વિશેષણ ક્રિયાનો કાળ એટલે કે સમય બતાવે છે. હવે, હાલ, અત્યારે, ક્યારે, જ્યારે, ત્યારે, હમણાં, હંમેશા, સદા, અવારનવાર, વારંવાર, કદાપી, કદી, ક્યારેક, નિરંતર, તરત, કાલ, આજ, આજે, ઝટ વગેરે કાળવાચક ક્રિયા વિશેષણ છે. તો મિત્રો, આટલા જે વિશેષણો આવે તેને કહીશું આપણે કાળવાચક ક્રિયા વિશેષણ. ઉદાહરણ જોઈ લઈએ. હું બજાર હમણાં જાઉં છું. તો હમણાં જ, હાલ જ જાઉં છું, સમય બતાવે છે, એટલા માટે આપણે કહીશું કાળવાચક ક્રિયા વિશેષણ. પરેશ આજે આવશે. પરેશ આવવાનો છે પણ આજે આવવાનો છે, સમય બતાવે છે, કાળવાચક ક્રિયા વિશેષણ. તેથી ચિત્ર કાલે દોરશે. આજે નહીં દોરે, કાલે દોરશે. કાળ સમય બતાવે છે એટલા માટે કાળવાચક ક્રિયા વિશેષણ. મિત્રો, યાદ રાખીશું, ક્રિયા વિશેષણ એ ક્રિયાના આગળ આવશે, ક્રિયાપદની આગળ જ આવશે. એ તમને સ્પષ્ટ કરી. અમુક જ પ્રકારો એવા છે કે જેમાં ક્રિયાપદની અથવા તો વાક્યની શરૂઆતમાં આ વિશેષણ આવતા હોય છે, પરંતુ મોટે ભાગે ક્રિયા વિશેષણ ક્રિયાપદની આગળ આવશે. હવે આગળ વધીએ. ત્રીજો પ્રકાર Ritivachak ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણ ક્રિયા કેવી રીતે થઈ તે દર્શાવે છે. જેમ કે ચૂપચાપ, એકદમ, તરત, તાબડતોબ, એકાએક, અડોઅડ, ફટાફટ, તરતો તરત વગેરે Ritivachak ક્રિયા વિશેષણ છે. ક્રિયા કેવી રીતે થઈ રહી છે તે દર્શાવે છે. ઉદાહરણ આ પ્રમાણે છે મિત્રો. આંબા ઉતાવળે પાકતા નથી. તો ઉતાવળે એ ક્રિયા વિશેષણ છે. ક્રિયા કેવી રીતે થઈ રહી છે તે દર્શાવે છે. પાકવું એ ક્રિયાપદ છે, તો તેને કહીશું Ritivachak ક્રિયાપદ. કાચબો ધીમે ધીમે ચાલે છે. કાચબો ચાલે તો છે, ચાલે એ ક્રિયાપદ છે, ધીમે ધીમે Ritivachak ક્રિયાપદ વિશેષણ. સિંહ જોઈ સસલું થર થર કંપશે. થર થર કંપશે, કંપવું એ ક્રિયાપદ છે, થર થર Ritivachak ક્રિયા વિશેષણ છે. આગળ વધીએ. ચોથો પ્રકાર છે Parimanvachak. માપવાની વસ્તુ આવે પરિમાણ એટલે એટલું તો આપણને ખ્યાલ છે. હવે તે પણ આપણે ક્રિયા વિશેષણમાં શોધવાનું છે. તો સૌપ્રથમ એનો અર્થ સમજી લઈએ. આ ક્રિયા વિશેષણ ક્રિયાનું પ્રમાણ એટલે કે માપ દર્શાવે છે. જેમ કે ઘણું, થોડું, જરા, લગીર, ખૂબ, અતિશય, બિલકુલ, તદ્દન, છેક વગેરે Parimanvachak ક્રિયા વિશેષણ છે કે જે ક્રિયાનું માપ બતાવે છે, પ્રમાણ બતાવે છે. જોતા જઈએ ઉદાહરણ, જેથી કરીને આપણને સ્પષ્ટતા રહે. હિતેશ ખૂબ જમ્યો. જમ્યો ક્રિયાપદ છે, ખૂબ પ્રમાણ માપ બતાવે છે, તો પરિમાણવાચક ક્રિયા. યાદ રાખજો, પરિમાણ છે, પરિણામ નથી. છોકરો તદ્દન થાકી ગયો છે, તદ્દન. આજે વરસાદ અતિશય પડશે, અતિશય. ક્રિયાનું માપ બતાવે અથવા પ્રમાણ બતાવે તેવા શબ્દોને, તેવા વિશેષણને પરિમાણવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. હવે આગળ વધીએ. પાંચમો પ્રકાર Kramvachak kriyavisheshan. નંબરિંગ આવી. આ ક્રિયા વિશેષણ ક્રિયાનો ક્રમ દર્શાવે છે, જેમ કે આગળ, પાછળ, પછી, અંતે, છેલ્લે, આરંભ, પહેલા, અગાઉ વગેરે Kramvachak kriyavisheshan છે. ક્રમ દર્શાવતા વિશેષણો જોતા જઈએ. સિંહ સસલાની પાછળ જાય છે, જવું ક્રિયાપદ છે, પાછળ ક્રમ દર્શાવે છે. રાજેશ છેક છેલ્લે બેઠો, બેઠો ક્રિયાપદ છે, છેલ્લે ક્રમ બતાવે છે, તો Kramvachak kriyavisheshan. ગરમી મે મહિના પછી પડશે, પડવું ક્રિયાપદ છે, પછી વિશેષતા છે, ક્રમ બતાવે છે, તો Kramvachak kriyavisheshan. તો મિત્રો, આ રીતે આપણે Kramvachak kriyavisheshanને ઓળખી શકીએ. આગળ જોઈએ છઠ્ઠો પ્રકાર. મિત્રો, છઠ્ઠો પ્રકાર છે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. એમાં કશુંક નક્કી હોવું જોઈએ. આ ક્રિયા વિશેષણ ક્રિયા જરૂર બનશે કે બની એવો નિશ્ચય બતાવે છે. ક્રિયા બનવાની જ છે અથવા બની જ ગઈ છે તેવો નિશ્ચય બતાવે છે. જેમ કે અવશ્ય, જરૂર, ચોક્કસ, નિશંક, ખરેખર, ખચિત વગેરે શબ્દો છે, વગેરે વિશેષણ છે, તે નિશ્ચિત વાચક ક્રિયા વિશેષણ છે. આપણે ઉદાહરણ દ્વારા સમજી લઈએ. તે અવશ્ય આવશે, આવવું એ ક્રિયાપદ છે અને અવશ્ય આવશે જ નિશ્ચય બતાવે છે. ક્રિયા બનશે કે બની રહી, બની ગઈ છે તે દર્શાવતો શબ્દ નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. તો અહીંયા અવશ્ય, દાદા નાસ્તો જરૂર લાવશે, જરૂર. આ સવાલ ચોક્કસ પૂછાશે. મિત્રો, આ સવાલ પરીક્ષામાં પૂછાવાનો જ છે, જરૂર પૂછાશે, ક્રિયા બનવાની જ છે, એટલા માટે આપણે ત્યાં ચોક્કસ શબ્દ વાપરેલો છે. તો જે ક્રિયામાં, જે ક્રિયાપદમાં વિશેષતા નિશ્ચય થવાની છે, નક્કી જ થવાની છે તેવું દર્શાવે તેવો શબ્દ એટલે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. ક્લિયર? હવે આગળ વધીએ. છઠ્ઠો મુદ્દો પછી સાતમો મુદ્દો જોઈએ. સાતમો પ્રકાર છે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. સૌપ્રથમ તેની વ્યાખ્યાને સમજી લઈએ. આ ક્રિયા વિશેષણ બનેલી કે બનવાની ક્રિયાનો સ્વીકારનો અર્થ બતાવે છે. જેમ કે સારું, ભલે, ઠીક, વારું, છો, હા વગેરેનો સ્વીકાર ક્રિયા વિશેષણ છે. મતલબ કે આપણે તેને સ્વીકારી લેવાનું છે કે આમ થવાનું છે.
અતિથિ ભલે પધારે, આપણે સ્વીકારી લીધું ક્રિયા વિશેષણ. પધારવું ક્રિયાપદ છે, ભલે સ્વીકારવાચક વિશેષણ. મેહુલ પેપર મેહુલે પેપર ઠીક લખ્યું. લખ્યું છે એ ક્રિયાપદ છે, પણ કેવું લખ્યું છે? ઠીક. સ્વીકારી લીધું કે મેહુલે પેપર ઠીક લખ્યું છે, સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. છોકરા ભણવા છો આવતા, છો એટલે ભલે, જરૂર, છો સ્વીકારી લીધું છે, એટલા માટે આપણે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ કહીશું. તો આ રીતના આપણે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ વિશે સમજી શકીએ. આગળ આઠમો મુદ્દો, જેનું નામ છે નકારવાચક ક્રિયા વિશેષણ. ના આવશે જવાબમાં. આ ક્રિયા વિશેષણ ક્રિયા નકારવાના અર્થમાં વપરાય છે, જેમ કે ના, મા, ન, નથી, નહીં વગેરે નકારાત્મક ક્રિયા વિશેષણો છે. જોઈએ ઉદાહરણ દ્વારા. ખોટું ના બોલાય. તો બોલાય એ ક્રિયાપદ છે અને ના એ તેની વિશેષતા બતાવે છે, નકારમાં છે, માટે નકારવાચક ક્રિયા વિશેષણ. બીજું જોઈએ, તમે માં જશો. માં એટલે કે ના જશો, જવું એ ક્રિયાપદ છે, માં તેની વિશેષતા છે, તો નકારાત્મક ક્રિયા વિશેષણ. આજે શિક્ષક નથી આવ્યા. આવવું, આવ્યા એ ક્રિયાપદ છે, નથી એ તેની વિશેષતા છે, નકારવાચક છે, માટે નકારવાચક ક્રિયા વિશેષણ. તો મિત્રો, આ રીતે નકારવાચક ક્રિયા વિશેષણનો ખ્યાલ આપણને સ્પષ્ટ થયો. હવે નવમો પ્રકાર જોઈએ. નવમો પ્રકાર છે મિત્રો સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. સંભાવના દર્શાવતા વિશેષણો. આ ક્રિયા વિશેષણ ક્રિયા બની છે કે બનશે એવી સંભાવનાનો અર્થ બતાવે છે. જાણે, રખે, કદાચ, શકે વગેરે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ છે. ક્રિયાની સંભાવના બતાવી રહ્યા છે તેવા વિશેષણો, તેને આપણે કહીશું સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. જોઈએ, આ જવાબ કદાચ ખોટું છે. કદાચ શબ્દ છે, છે એ આપણા માટે સર્વનામ છે, તો કદાચ છે એ સંભાવના દર્શાવે છે, કદાચ સાચો પણ હોઈ શકે, કદાચ ખોટું પણ હોઈ શકે, એટલા માટે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. જાણે કુદરતનો કોપ હોય એવું લાગે છે. જાણે, મેં તમને અગાઉ સ્પષ્ટતા કરી હતી કે લગભગ ક્રિયા વિશેષણ ક્રિયાની આગળ જ આવશે, પણ અમુક જ ક્રિયા વિશેષણો એવા છે કે જે વાક્યની શરૂઆતમાં અથવા વચ્ચે ક્યાંક આવશે. તો અહીં જાણે એ સંભાવનાવાચક ક્રિયા વિશેષણ છે અને આગળ છે. તેથી કામ વગર ભાગ્યે જ બોલે છે. તેથી કામ વગર ભાગ્યે જ બોલે છે. તો મિત્રો, અહીં ભાગ્યે જ સંભાવના દર્શાવે છે, માટે આપણે કહીશું સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. તો મિત્રો, આ રીતે આપણે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ સમજ્યા. હવે દસમો અને અંતિમ પ્રકાર, સંખ્યાવાચક ક્રિયા વિશેષણ, સંખ્યાનો નિર્દેશ થતો હોય. સમજો, વિશેષણ અને ક્રિયા વિશેષણના શબ્દોમાં ઘણો ફરક છે. આ ક્રિયા વિશેષણ ક્રિયાની સંખ્યા એટલે કે ક્રિયા કેટલી વાર થઈ તે બતાવે છે, જેમ કે એકવાર, અનેકવાર, વારંવાર, બહુવાર વગેરે. સંખ્યાવાચક ક્રિયા વિશેષણ છે. ક્રિયા કેટલી વાર થઈ રહી છે તે દર્શાવતા શબ્દો એટલે સંખ્યાવાચક ક્રિયા વિશેષણ. જોઈ લઈએ ઉદાહરણ, તમારું મુદ્દો સ્પષ્ટ થઈ જાય. આ લેખ મેં અનેક વાર વાંચ્યો, અનેક વાર વાંચવું ક્રિયાપદ, અનેક વાર સંખ્યાવાચક. નદીમાં પૂર વારંવાર આવે છે, આવવું ક્રિયાપદ, વારંવાર સંખ્યાવાચક ક્રિયા વિશેષણ. રાજેશની વાત એક વાર સાંભળો, એક વાર સંખ્યાવાચક ક્રિયા વિશેષણ. તો ક્રિયાના અર્થમાં જે સંખ્યા દર્શાવે તેને આપણે ક્રિયા સંખ્યાવાચક ક્રિયા વિશેષણ કહીશું. તો મિત્રો, આ રીતે આપણું જે આ ક્રિયા વિશેષણ છે તેના દસે દસ પ્રકારો, ક્રિયા વિશેષણ કોને કહેવાય તેની તમને ઉદાહરણ સહિત સમજૂતી આપી. આશા રાખું છું કે તમને આ મુદ્દો સમજાઈ ગયો હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, લાઈક કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.